તરફ સુરતમાં મેટ્રોની કામગીરીને લઈને લોકોની મુશ્કેલી વધી ગઈ છે. અઠવા ગેટ પર રસ્તા પર કીચડ ફરી વળ્યું હોવાની ઘટનાથી સવારે નોકરી ધંધે જનારા વાહન ચાલકો અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ ટ્રાફિક જામને કારણે હાલાકી ભોગવવી પડી હતી.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે, જેના કારણે રસ્તાઓ હાલ સાંકડા થઈ ગયા છે. તો બીજી તરફ કામગીરી દરમિયાન રસ્તા પર માટી આવી ગઈ હતી. ચીકણી માટીના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, જેથી લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડે રસ્તા પર પાણીનો માર ચલાવીને કીચડને દૂર કરી રસ્તો સાફ કર્યો હતો. સુરતમાં અથવાગેટ પાસે મેટ્રોની કામગીરી દરમિયાન રસ્તા પર કીચડ ફરી વળ્યું હતું. રસ્તા પર કીચડ ફરી વળતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. કેટલીક બાઇકો કીચડના કારણે સ્લીપ મારી ગઈ હતી, જેથી નાની મોટી વાહન ચાલકોને ઈજા પણ પહોંચી હતી. સદનસીબે વાહન ચાલકોને કોઈ મોટી ઈજા ન પહોંચતા લોકોએ હાશકારાની લાગણી અનુભવી હતી. આ કીચડ સાફ કરવાની કામગીરી દરમિયાન ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના કારણે હજારો લોકો અટવાયા હતા ને હાલાકી ભોગવી પડી હતી.
ફરિયાદ અમને એ મળી કે ચોપાટી પર ચીકણી માટી થઈ ગઈ છે ને લોકો પબ્લિક તો પડી રહ્યા છે બાઇક પર, તો તમે તાત્કાલિક ત્યાં પહોંચી જાઓ.
કઈ રીતની કામગીરી કરાઈ?
અમે અહીંયા ચીકણી માટી હતી એટલે અમે અમારા પાણીના પ્રેશર વડે રોડને ચીકણી માટીનો ચોખ્ખી કરીને રોડ ખુલ્લો કર્યો છે અને લોકોને અવર જવર ચાલુ કરી દીધી.
મેટ્રોના અધિકારીઓને કોઈ સૂચના અપાશે?
હવે મેટ્રોના અધિકારીને સૂચના તો કંઈ કે એ લોકો એ લોકોનું કામ કરે છે ને વ્યવસ્થિત કરે છે ને અમારે એમને કશું કંઈ કહેવાની જરૂર નથી.
કીચડ ફેલાઈ જવાની ઘટનાની જાણ થતાં જ મેટ્રોના કર્મચારીઓએ કીચડ સાફ કરવાની કામગીરી શરૂ કરી હતી. રસ્તા પર કીચડ ફરી વળતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેથી ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને પાણીનો માર ચલાવ્યો હતો, જેથી રસ્તા પર ફરી વળેલું કીચડ સાફ થતાં વાહન વ્યવહાર પૂર્વવત થયો હતો.